નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે જોઈએ તો બજેટમાં મહિલાઓ શું અપેક્ષા રાખી શકે સરકાર પાસે? તો મિત્રો, તમને જણાવી દઈએ, મહિલાઓ પાસે જઈને કેટલાક રિપોર્ટરે જાણ્યું કે મહિલાઓની શું અપેક્ષા છે આ બજેટને લઈને. તો મિત્રો, બજેટ 2024થી મહિલાઓ શું અપેક્ષા રાખે છે આવો જાણીએ. મિત્રો, મહિલાઓ ઈચ્છે છે કે સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવો જોઈએ. આ સિવાય મહિલાઓએ કહ્યું કે સરકાર દ્વારા જે પણ મદદ કરવામાં આવે છે તે તેમના સુધી પહોંચતી જ નથી. રાશન પણ પૂરેપૂરું આપવામાં આવતું નથી. ખેતરોમાં કામ કરતી વખતે બે છોકરીઓએ જણાવ્યું કે ઘરમાં પૈસા ન હોવાને કારણે તેમને અભ્યાસ અધવચ્ચે જ છોડવો પડ્યો હતો. તેથી આ બજેટને લઈને તેમની આશા એ છે કે સરકાર એવી યોજનાઓ બનાવે કે જેથી તેઓ ફરીથી તેમનો અભ્યાસ ચાલુ કરી શકે. એટલે કે મિત્રો, મહિલાઓએ એ જણાવ્યું કે મહિલાઓને સરકાર પાસે એવી માગણી છે કે ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થાય અને બીજી બાજુ જે નાની બાળકીઓ જે શિક્ષણ અર્થે આગળ વધવા માગે છે ભણતરમાં, જેની પાસે પૂરી સગવડતા નથી, તો તેવી બાળકીઓ માટે પણ સરકાર કંઈ થોડું ઘણું બજેટની અંદર નોંધપાત્ર એવો જાહેરાત કરે તેવી મિત્રો આશા રાખીને મહિલાઓ બેઠી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો 1 ફેબ્રુઆરીથી થતા મોટા ફેરફારો જાણી લેજો, જેથી કરીને તમને ખબર પડી જાય કે 1 ફેબ્રુઆરીથી શું શું નિયમોમાં બદલાવ થઈ રહ્યા છે અને શું શું મિત્રો અન્ય ફેરફારો થઈ રહ્યા છે. તો મિત્રો, સૌથી પહેલાં તો ફેબ્રુઆરી મહિનામાં 1 ફેબ્રુઆરીથી જ કડકડતી ઠંડીની આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, પરેશભાઈ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે કે આવનારી 5 ફેબ્રુઆરી પછી ભારે ઠંડીની આગાહી કરવામાં આવી છે પરેશ ગોસ્વામી દ્વારા, એટલે કે 5 ફેબ્રુઆરી દ્વારા ઠંડીમાં વધારો થશે. મિત્રો, ત્યારબાદના બીજા સમાચાર વિશે જોઈએ, બીજા ફેરફાર વિશે વાત કરીએ તો 1 તારીખથી મોટા ફેરફારમાં બીજો ફેરફાર એ છે કે એલપીજી ગેસના ભાવ પણ દર મહિનાની પહેલી તારીખે અપડેટ કરવામાં આવે છે, એટલે કે ફેરવવામાં આવે છે. તો આવનારી 1 ફેબ્રુઆરીથી પણ મિત્રો નવા ભાવો જાહેર કરવામાં આવશે. નવા વર્ષના પહેલા દિવસે મિત્રો ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો અને ઘરેલું 14 કિલો સિલિન્ડરની કિંમતોમાં કોઈપણ ફેરફાર કરવામાં નહોતો આવ્યો. તો મિત્રો, આશા છે કે આ વખતે પણ તેમાં ફેરફાર થઈ શકે છે અને ઘટાડો થતો જોવા મળી શકે છે, કારણ કે બજેટ પણ રિલીઝ થવાનું છે અને બીજી બાજુ આવનારી લોકસભાની ચૂંટણી પણ નજીક છે. તો બની શકે કે આવનારી 1 ફેબ્રુઆરીએ મિત્રો ગેસ સિલિન્ડરના ભાવમાં સારો એવો ઘટાડો જોવા મળી શકે. ત્યારબાદના મહત્વના ફેરફાર વિશે મિત્રો વાત કરીએ તો મોદી સરકારે પહેલેથી જ સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રો ખોલ્યા છે. તો તેમ છતાં મિત્રો એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આ વખતે નાણામંત્રી નિર્મલા સીતારામન વચગાળાના બજેટમાં લોકોને ઘણી અને ખાસ કરીને જીવન રક્ષક સસ્તી દવાઓની ભેટ આપશે. એટલે કે મિત્રો દવાઓના ભાવોની અંદર ઘટાડો થઈ શકે છે અને દવાઓ સસ્તી થઈ શકે છે તેવું પણ મિત્રો કહેવામાં આવી રહ્યું છે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં બેંક બંધ રહેશે. મિત્રો, વર્ષનો પહેલો મહિનો પૂરો થવામાં છે અને ફેબ્રુઆરી મહિનાની હવે શરૂઆત થવાની છે. ત્યારે મિત્રો, આવી સ્થિતિમાં જો તમારે આગામી મહિનામાં બેંક સાથે સંબંધિત કોઈ પણ મહત્વપૂર્ણ કાર્ય હોય તો તમને જણાવી દઈએ કે ફેબ્રુઆરી મહિનામાં ઘણી બધી રજાઓ આવવાની છે. ખાસ મિત્રો, શનિવાર અને રવિવારની રજાઓ સિવાય ફેબ્રુઆરી મહિનામાં વસંત પંચમી, છત્રપતિ શિવાજી મહારાજ વગેરેના કારણે બેંકમાં ઘણા બધા દિવસો સુધી રજા રહેવાની છે. મિત્રો, ફેબ્રુઆરી મહિનાના 29 દિવસમાંથી 11 દિવસ બેંકમાં રજા રહેશે, જેમાં મિત્રો શનિવાર અને રવિવારની રજાઓનો સમાવેશ થયેલો છે. ગ્રાહકોની સુવિધા માટે મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આ રજાઓની યાદી મિત્રો બહાર પાડી છે. તો જે પણ વ્યક્તિઓએ બેંકે કોઈ પણ કાર્ય હોય આવતા મહિનાની અંદર, તો આ રજા યાદી ખાસ કરીને જોઈને જવું, જેથી કરીને મિત્રો બેંક પર ખાસ કરીને ખોટે ખોટા ધક્કા ના થાય. તો ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને વળતર દેવા માટે કોર્ટમાંથી આદેશ આવી ગયો છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લાના 8762 ખેડૂતોને નુકસાનનું 11 કરોડ વળતર ચૂકવવા માટે ગ્રાહક કોર્ટ યુનિવર્સલ શેમ્પો દ્વારા જનરલ ઇન્સ્યોરન્સ વીમા કંપનીઓને આદેશ કરવામાં આવ્યો છે. મિત્રો, વર્ષ 2018ના દુષ્કાળમાં થયેલા ખેતીના નુકસાન પેટે વળતર ન ચૂકવતા વીમા કંપનીઓની સામે બનાસકાંઠાની 66 ખેડૂતોની મંડળીઓએ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં જઈને માગણી કરી હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટે મિત્રો 9% સાદા વ્યાજ સાથે નુકસાનનું વળતર 60 દિવસની અંદર જ ખેડૂતોને ચૂકવી દેવા માટે આદેશ અપાયો છે. તો મિત્રો, આ ખેડૂતોની એક મોટી જીત છે, જેમાં મિત્રો વીમા કંપનીઓ દ્વારા ખેડૂતોને હવે જે છે તે વળતર માત્ર 60 દિવસમાં ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો જોઈએ તો સિક્કાઓ લેવાનું ના પાડવાવાળા જોઈ લેજો. મિત્રો, ઘણીવાર ખરીદીમાં સિક્કાઓ લેવાનું ના પાડતા હોય છે ત્યારે સિક્કાની બદલે તમને વસ્તુઓ પકડાવી દેતા હોય છે. તો જો મિત્રો તમારી સાથે પણ આવું થાય છે તો તમે ફરિયાદ નોંધાવી શકો છો, કારણ કે મિત્રો બિહારના જમુઈ જિલ્લાના ડીએમ રાકેશ કુમારના આદેશ મુજબ સિક્કા ન લેવા એ ગેરકાયદેસર છે અને મિત્રો નાના સિક્કાઓનું ચલણ બંધ ના કરી શકાય. ખાસ કરીને આરબીઆઈની ગાઈડલાઈન મુજબ માત્ર 25 પૈસાના સિક્કા સિવાય તમામ સિક્કાઓ માન્ય છે અને કોઈ સિક્કા લેવાની ના પાડશે તો તેમની સામે કાર્યવાહી પણ કરવામાં આવી શકે છે. કારણ કે મિત્રો સિક્કાઓ જે છે તે આરબીઆઈની ગાઈડલાઈન મુજબ જે છે તે સિક્કાઓ અનિવાર્ય છે અને સિક્કાઓનું ચલણ ચાલુ છે. તો જે પણ મિત્રો સિક્કાઓ લેવાનું અથવા દેવાનું ના પાડે છે તેમની માટે આ મહત્વના સમાચાર છે, ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળી લેજો. અને ભારત દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતોમાં ગુજરાત 9મા ક્રમે છે. એક માહિતી મુજબ જોઈએ તો ગુજરાતમાં 37,28,639 ખેડૂતોએ કૃષિ લોન લીધેલી છે અને 37.28 લાખ ખેડૂતોની માથે ટોટલ 98,285 કરોડ રૂપિયાનું દેવું છે. અને લોન મુજબ જોઈએ તો ગુજરાતમાં દરેક ખેડૂતોને માથે સરેરાશ 2.63 લાખ એટલે કે 2,60,000 રૂપિયા આસપાસની લોન દેવું છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે લાખ રૂપિયા સુધીનું કૃષિ લોન 15મી ઓગસ્ટના રોજ માફ કરી છે. તો મિત્રો ગુજરાતમાં પણ આ લોન માફ થવી જોઈએ કે નહીં, દેવા માફ થવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને મને જણાવી દેજો. કારણ કે મિત્રો ગુજરાતમાં લોકસભાની ચૂંટણી આવવાને કારણે ફરી એકવાર દેવા માફી અને લોન માફીને મુદ્દો ચર્ચામાં આવ્યો છે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વ્યવસાય કરવા માટે 10 લાખ રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવશે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, શરૂ કરીએ તો આ યોજનાની અંદર પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા જટિલ હોય છે અને આ પ્રક્રિયામાં મિત્રો અનેકો વાર દસ્તાવેજ પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહે છે, જે માટે સામાન્ય વર્ગ માટે આ ઘણું મુશ્કેલ બની જતું હોય છે. જેને લઈને મિત્રો કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત મિત્રો લાભાર્થીઓને કોઈ પણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે અને મિત્રો આ યોજનાનો લાભ કોઈ પણ લઈ શકે છે અને અરજદારે અરજી કરવાની રહેવાની હોય છે. અને ત્યારબાદ મિત્રો પ્રક્રિયા વિશે અમે તમને આગળના વિડીયોની અંદર માહિતી આપતા રહીશું, જેથી કરીને જે પણ વ્યક્તિઓએ આ વ્યવસાય શરૂ કરવા માટે સરકાર તરફથી નાણાં મેળવવા હોય તે આ યોજનાની અંદર મેળવી શકે. વાત કરીએ તો ખેડૂતો આક્રોશમાં આવ્યા છે અને મિત્રો આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. મિત્રો, ડીસામાં હવે બટાટાના સંગ્રહ કરવા માટે ખેડૂતોને કોલ્ડ સ્ટોરેજમાં વધુ ભાડું ચૂકવવું પડશે અને ડીસા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠકમાં લેબર તેમજ લાઇટ બિલ વધારવાના કારણે કટાના ભાડામાં પણ વધારો કરાતા ભારતીય કિસાન સંઘના આગેવાનોએ ભાડું વધારો પાછો ખેંચવા માટેની માંગ સાથે વિરોધ કર્યો છે. જેથી મિત્રો ખેડૂતોની માંગ એ છે કે દર વર્ષે કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન સંચાલકો કોઈને કોઈ રીતે ભાડામાં વધારો કરે છે અને ખેડૂતોને છેતરે છે. ત્યારે મિત્રો જો કોલ્ડ સ્ટોરેજના સંચાલકો ભાડામાં કરેલો વધારો પાછો નહીં ખેંચે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. તો મિત્રો ખેડૂતોનું કહેવું એવું છે કે એસોસિએશનના સંચાલકો કોઈની કોઈ રીતે ભાડામાં વધારો કરીને ખેડૂતો પાસેથી પૈસા લેશે. તો મિત્રો ખેડૂતોનું કહેવું એમ છે કે જો આ ભાડામાં ઘટાડો નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન પણ થઈ શકે છે. તો ત્યારબાદના સમાચારને લઈને મિત્રો વાત કરીએ તો મોદીજીની મોટી જાહેરાત. મિત્રો વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નિવેદન આપતા જણાવ્યું કે ભારતના આઝાદીના 100 વર્ષ મનાવશે ત્યારે, એટલે કે 2047માં ભારત જ્યારે આઝાદીના 100 વર્ષ મનાવશે ત્યારે ભારત જે છે તે મિત્રો વિકસિત બની જશે. ત્યાં સુધીમાં ભારતને વિકસિત બનાવવું એ અમારું સપનું છે અને મિત્રો તેથી જ અત્યારનો કાળ ભારત માટે અમૃતકાળ ચાલી રહ્યો છે. તેમજ મિત્રો વિશ્વનું પાંચમું સૌથી મોટું અર્થતંત્ર હોવાનું પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું છે અને આ સાથે જ તેમને આગામી વર્ષોમાં ભારત દુનિયાના ટોપ 3 દેશમાં સમાવેશ થશે તેની પણ ગેરંટી આપી છે. મિત્રો મોદીજી ઘણા એવા ભાષણની અંદર પણ તમે સાંભળ્યું હશે, મોદીજી એમ જણાવે છે કે આ બે કાર્યકાળની અંદર ભારતને ટોપ 5માં લાવ્યા અને જો ત્રીજો કાર્યકાળની અંદર, એટલે કે જો ત્રીજી વાર લોકસભાની ચૂંટણી મોદીજી જીતશે તો ત્રીજા કાર્યકાળની અંદર ટોપ 3ની અંદર ભારતનું નામ આવશે સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર દુનિયાની અંદર, તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. મિત્રો આ મુદ્દે આપનું શું વિચારવું છે, આપની શું ટિપ્પણી છે, મને કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવી આપજો.
તો મિત્રો, ત્યારબાદના સમાચારને લઈને વાત કરીએ તો તાપમાનને કારણે મોટું નુકસાન થવા જઈ શકે છે. મિત્રો, જાન્યુઆરી મહિનાના અંતમાં ઠંડીમાં ઘટાડો નોંધાયો છે અને વહેલી સવારે તેમજ રાત્રિ તો ઠંડી પડે છે, પરંતુ બપોરે મિત્રો સખત ગરમીનો અનુભવ થઈ રહ્યો છે અત્યારે ગુજરાતની અંદર. ત્યારે મિત્રો ગાંધીનગર, અમદાવાદ, ડીસા, રાજકોટ, પોરબંદરમાં 12 ડિગ્રી, કેશોદ, ભુજ, મહુવા અને વડોદરામાં 13 ડિગ્રી સાથે સુરેન્દ્રનગર અને આણંદમાં 14 ડિગ્રી તો ભાવનગર અને સુરતમાં 15 ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે. જો મિત્રો સૌથી ઓછું નલિયાનું તાપમાન 9 ડિગ્રી નોંધાયું હતું, પરંતુ ગરમી વધવાને કારણે શિયાળુ પાકને મોટી નુકસાન જવાની ભીતિ છે. એટલે કે મિત્રો અત્યારે શિયાળાની અંદર ગરમીની અંદર બપોરે વધારો થતો જોવા મળે છે સમગ્ર ગુજરાતની અંદર. અને જો મિત્રો આમ થતું રહ્યું તો મિત્રો હવામાન ફેરને કારણે શિયાળુ પાકને મોટું એવું નુકસાન જવાની ભીતિ અત્યારે સેવાઈ રહી છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો જળ સ્તર ઘટતા ચિંતામાં વધારો થયો છે પાણીના. મિત્રો, રાજ્યમાં ઉનાળો હજુ નથી આવ્યો ત્યાં રાજ્યના 206માંથી 103 એટલે કે અડધો અડધ જળાશયોમાં જળનું સ્તર એટલે કે પાણીનું સ્તર 50%થી વધુ ઘટી ગયું છે. અને મિત્રો 15 જળાશયોમાં જળ સ્તર 10%થી પણ ઓછું થઈ ગયું છે અને કચ્છના 20 જળાશયોમાં સરેરાશ સૌથી ઓછું 47.25% પાણીનું સ્તર છે. ત્યારે મિત્રો રાજ્યના ઉનાળા અગાઉ જ જળસ્તરમાં આટલો ઘટાડો સતત થઈ રહ્યો છે તો લોકો અને તંત્રની ચિંતામાં વધારો થયો છે કે હજુ જ્યારે ઉનાળો આવશે ત્યારે બધું સુકાઈ જશે, ત્યારે પાણીની સ્તરમાં વધારે ઘટાડો થશે. અને જો આમ પાણીના સ્તરમાં ઘટાડો થતો રહ્યો તો મિત્રો ખેડૂતો માટે જે છે સિંચાઈ માટે પાણીની અંદર પણ ઘટાડો થઈ શકે છે, જેથી કરીને ખેડૂતો અને તંત્ર સાથે સાથે મિત્રો લોકો અને તંત્રની ચિંતામાં વધારો થયો છે કે પાણીનો જો ઘટાડો બચાવવામાં નહીં આવે તો મિત્રો ખેડૂતોને પાણીની અછત સર્જાઈ શકે છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને માવઠું વળતર મળશે. મિત્રો, બનાસકાંઠામાં 2-2.5 મહિના પહેલા 27મી નવેમ્બરના રોજ પડેલા માવઠાને કારણે કૃષિ પાકને સારું એવું નુકસાન થયું હતું, જેમાં મિત્રો સૌથી વધુ એરંડાનો પાક માવઠાને લીધે નાશ પામ્યો હતો. ત્યારે મિત્રો સરકારે સર્વે કરાવ્યો, પરંતુ ખેડૂતોનો આક્ષેપ છે કે જે અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યો છે એમાં મિત્રો 33%થી નીચું નુકસાન દર્શાવ્યું છે, જ્યારે જિલ્લામાં સરેરાશ ખેડૂતોને 70થી 80% જેટલું નુકસાન પહોંચ્યું છે. અને સરકાર નવેસરથી જ સર્વે કરાવીને નુકસાન વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો પાસે માંગ કરી રહી છે. તો જો મિત્રો સર્વે કરાવી નુકસાનીનું વળતર ચૂકવવામાં નહીં આવે તો કિસાન સંઘ દ્વારા આ આંદોલન પણ કરવામાં આવી શકે છે તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આ નવી યોજના હેઠળ 2 લાખ રૂપિયા સુધીનો વીમો તમને મળી શકે. હવે મિત્રો કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે અને આ યોજનાઓમાં ઘણી બધી યોજના છે કે જે લોકોને સામાજિક સુરક્ષા પ્રદાન કરે છે. આજે મિત્રો અમે તમને એક યોજના વિશે જણાવશું અને આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. આ સુરક્ષા યોજના વર્ષે મિત્રો 20 રૂપિયા રોકાણ કરીને તમે 2 લાખ રૂપિયાનું વીમા કવર મેળવી શકો છો અને અત્યાર સુધીમાં મિત્રો દેશના લાખો નાગરિકો આ યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. તો મિત્રો પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાનો એક સરકારી વીમા યોજના છે, તો તેનો લાભ 18થી લઈને 70 વર્ષ સુધીના કોઈ પણ ભારતીય નાગરિક લઈ શકે છે.
અને મિત્રો, વધુમાં વાત કરીએ તો આ વીમા યોજના હેઠળ જો કોઈ વ્યક્તિની એક્સિડન્ટમાં મૃત્યુ થાય છે તો તેના પરિવારને 2 લાખ રૂપિયા સુધીનું કવચ આપવામાં આવે છે અને તદુપરાંત અકસ્માતમાં વ્યક્તિ આંશિક રીતે વિકલાંગ થાય તો તેના વીમાધારકને 1 લાખ રૂપિયાની રકમ આપવામાં આવે છે. તો મિત્રો, આ વીમા યોજના હેઠળ વીમા ધારકને 20 લાખ રૂપિયા સુધીનું પણ વીમા કવચ આગળ જઈને આપવામાં આવે છે. અને આ યોજનાનો લાભ ઉઠાવવા માટે તમે કોઈ પણ બેંકમાં જઈને PMSBY જઈ અરજી કરી શકો છો. અને આ યોજના અરજીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમારા ઓટો ડેબિટ મોડ દ્વારા દર વર્ષે 1 જૂને આપોઆપ રૂપિયા કપાઈ જશે. તો મિત્રો, માત્ર 20થી 25 રૂપિયા નજીવા ભાવે તમે 2 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ મેળવી શકો છો, જેમાં મિત્રો તમને 1 લાખથી લઈને 2 લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ કામ નહીં કરો તો હપ્તો નહીં મળે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની નવી અપડેટ પ્રમાણે જો તમે 31 જાન્યુઆરી સુધીમાં પોતાનું eKYC નથી કરાવતા તો મિત્રો તમારું ખાતું નિષ્ફળ પણ કરી દેવામાં આવશે. અને ખેડૂતો વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકે તેના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્ય મથકે વિશેષ કેમ્પનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. આથી આવી સ્થિતિમાં મિત્રો, જે ખેડૂતોએ હજુ સુધી નોંધણી નથી કરાવી તેઓ CSC અથવા તો ઈ મિત્રની મદદથી અરજી કરી શકે છે. અને 16મા હપ્તો મેળવવા માટે ખેડૂતોએ 31મી જાન્યુઆરી સુધીમાં eKYC કરાવવાનું રહેશે. જો ખેડૂતો 31મી જાન્યુઆરી સુધીમાં eKYC નથી કરાવતા તો તેઓ આ હપ્તાથી બાકાત રહી જશે અને તેમને આ 16મો હપ્તો 2000 રૂપિયાનો નહીં મળે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો જોઈએ તો પાક ધિરાણ લોન અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખાસ મિત્રો, ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. અને મિત્રો, ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે. જેથી મિત્રો ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને મોટી રાહત આપવામાં આવે અને દેવા માફીને લઈને પણ સમાચારો કરવામાં અત્યારે આવી રહ્યા છે. વારંવાર મિત્રો પાક ધિરાણ લોન અને પાક ધિરાણ લોનની સાથે સાથે દેવા માફીના પ્રશ્નો અત્યારે ઊભા થઈ રહ્યા છે, કારણ કે 2024ની મોટી લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને આ ચૂંટણી આવતા આવતા મિત્રો ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે ખેડૂતોએ પાક ધિરાણ લોન પર લીધી છે તો તેમની અંદર તેમને રાહત આપવામાં આવે અને દેવા માફીની અંદર પણ ખેડૂતોને રાહત આપવામાં આવે તેવી માંગો લગાતાર ઉઠવામાં આવી રહી છે. તો મિત્રો, ચૂંટણી પહેલાં ખેડૂતોનું દેવું માફ થાય છે કે નહીં તે આગળના સમયમાં જોવાનું રહ્યું.